All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેડિયાપાડા સરકારી વિનિયન કોલેજનો રોડ તદ્દન બિસ્માર હાલતમાં. દેડિયાપાડા તાલુકા મથકેથી એક કિલોમીટર દૂર આવેલી સરકારી વિનિયન કોલેજ, જે કંકાલા રોડ પર આવેલી છે, આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રોડ પર વાહન વ્યવહાર તદ્દન નહિવત પ્રમાણમાં જોવા મળે છે, જેથી કરીને કોલેજના વિદ્યાર્થીઓને એક કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે. જ્યારે ચોમાસામાં વરસાદનું પાણી મોટા મોટા ખાડાઓમાં ભરાય છે, ત્યારે વિદ્યાર્થીઓને કોલેજ સુધી ચાલીને જવા માટે ઘણી જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કોલેજના વિદ્યાર્થીઓની રોડ બનાવવાની કે રિપેર કરવાની માગણી સ્વીકારવામાં નહીં આવે તો હલ્લાબોલ કરવાની ફરજ પડશે એમ વિદ્યાર્થીઓ આલમમાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટ ઇકબાલ સોલંકી, નર્મદા જિલ્લા બ્યુરો ચીફ, દેડિયાપાડા.
નમસ્કાર મિત્રો, હું છું ઇકબાલ સોલંકી. ઓલ ઇન્ડિયા ટાઈમમાં આપણું સ્વાગત છે. આપણે આજે આવ્યા છે અહીંયા government arts science college Dediapada, જ્યાં આગળ આ આપણે એટલા માટે અહીંયા આવ્યા છે કે અહીંયા કોલેજ ચાલે છે, અહીંયા આર્ટ્સ કોલેજ છે અહીંયા ગવર્મેન્ટ, અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે અહીંયાથી લગભગ ચારથી પાંચ કિલોમીટર ડેડિયાપાડા ગામ, ડેડિયાપાડા તાલુકો આવેલો છે, આપણું ગામ આવેલું છે. એ ડેડિયાપાડાથી જે અહીંયાથી સફર કરવામાં આવે છે, જે લોકો બાઇકો લઈને આવે છે, જે લોકો અહીંયા જે બી કોલેજના અંદર વિદ્યાર્થીઓ આવે છે, એમના માટે આ રસ્તાની એટલી ખૂબ એ પરિસ્થિતિમાં છે કે અહીંયા એટલા ખાડા પડી ગયા છે અને બિસ્માર હાલત છે રસ્તાની. લોકોને વાહનોને આવવા જાવી માટે બહુ ખૂબ તકલીફ પડે છે અને વિદ્યાર્થીઓ, અમુક વિદ્યાર્થીઓ બાઇક લઈને આવે છે, એ લોકો સ્લીપ ખાઈને પડી પણ જાય છે ને એમને વાગે પણ છે. એટલે આ રસ્તાની બિસ્માર હાલત છે. આ રસ્તો વહેલી તકે બની જાય અને મોટા મોટા ખાડાઓ પડી ગયા છે આ રસ્તાની, એટલી દૈનિક ખરાબ હાલત છે અને વિદ્યાર્થીઓ ખૂબ પરેશાન થઈ ગયા છે. અને અહીંયાથી ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આપ બતાવીશું આ બાજુ, આ બાજુની સાઈડમાં કે કંકાલા ગામ આવેલું છે અને પાનસર ગામ આવેલું છે. ગામ એ ગામના લોકોનું પણ કહેવું એવું છે કે આ રસ્તો વહેલી તકે બની જાય અને ખાડાઓ પૂરવામાં આવે અને રસ્તાનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને જે તકલીફ પડે છે એ તકલીફ ના પડે અને વિદ્યાર્થીઓને પણ તકલીફ ના પડે. એટલા માટે અમે અહીંયા આવ્યા છે આ રસ્તાનું એ બતાવવા માટે, અને રસ્તો વહેલી તકે તૈયાર થઈ જાય, બની જાય એવી લોકોની માંગ ઉઠી છે. ગ્રામજનો અહીંયાના જે કંકાલા અને પાનસરના લોકો છે એમની પણ એ કહેવું એવું છે કે કહેવું એવું છે કે આ રસ્તો જલ્દીથી બની જાય, જેનાથી લોકોને જે હાલાકી પડે છે એનાથી રાહત મળે. અને વિદ્યાર્થીઓનું પણ કહેવું છે અને શિક્ષકો અહીંયા જે છે શિક્ષકોનું પણ કહેવું એવું છે કે વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે અને આ જો કોલેજ અહીંયા આવેલી છે એ કોલેજના વિદ્યાર્થીઓને રાહત મળે અને લોકોને બાઇક તેમજ સાયકલ લઈને જે બી જાય છે આવે છે એ લોકોને જે તકલીફો પડે છે એમાંથી રાહત મળે. હું છું Iqbal Solanki, All India Time. શું નામ છે તારું ભાઈ?
મારું નામ વસાવા ઘનશ્યામ દેવેન્દ્ર.
શું કઈ અભ્યાસ કરે છે, કઈ સ્કૂલમાં છે?
મેં મોડલ સ્કૂલ ડેડિયાપાડા બારમા ધોરણમાં અભ્યાસ કરું છું.
બારમા ધોરણમાં. તો આપ ડેડિયાપાડાથી આવ્યા હમણાં અત્યારે તમે?
હા, ડેડિયાપાડાથી આવ્યો.
તો ડેડિયાપાડાથી આવ્યા તો રસ્તો કેવો લાગ્યો તમને?
આ તો આખો ખોદાયેલો તૂટેલો ફૂટેલો જ છે, આખો રસ્તો બનતો જ નહીં, હજુ સુધી બન્યો જ નહીં. મેં પહેલા ધોરણમાં ભણતો ત્યારથી રસ્તો આવો જ છે, એટલે બાર પંદર વર્ષ ઉપર તો થઈ ગયા છે. આમ તો આ રસ્તો ત્યાં ડેડિયાપાડાથી પાંચસો સુધી રસ્તો એવો જ છે, આખો ખોદાયેલો જ રસ્તો છે, હજુ તો કશું બનવાનું ઠેકાણા નથી, એમને ખબર નહીં હવે.
તો આ રસ્તો બની જાય એવું તમને લાગે કે બનાવી દે સરકારને, તમે શું કહેવા માંગો?
સરકારને તો બસ હવે સરકારી લોકોને તો આપણા અહીંથી કશું પણ પત્ર કે કશું પણ જે આપણા આપણા ગામના કે સરપંચ એવા હોય તે કશું હવે રસ્તા માટે કશું કહેતા હોય અંગે વાગે વિશે માહિતી વાહિતી કહેતા હોય માહિતી, પણ ઉપરથી લોકો હમણાં પૈસા નાખતા હોય તો સરપંચ બનાવતા હોય કે પછી સરકાર ખાઈ જાય છે કે ખબર નહીં હવે.
હવે આ આ આ રસ્તો બિસ્માર હાલતમાં છે. અત્યારે તો વરસાદ નથી, વરસાદ જ્યારે પડે છે ત્યારે કેવું આમ?
વરસાદ પડે છે તો ખબર પડતી જ નહીં કે રોડ અહીંયા કમ્પ્લીટ ખાડો છે કે નથી. પછી હવે ગાડી ફાસ્ટ જાય કે ધીમે જાય ખબર નહીં, અચાનક જ ખાડામાં પડી જાય તો માણસને પછી તકલીફ તો થાય જ છે. એમ તો ચોમાસામાં બહુ ઘણી અમને તકલીફ થાય છે. અમને અમારા ગામના ઉપર ડેમ પર આખું પાણી ચડી જાય છે. અમારા ગામનું રોડ પર ખાડા ભરેલા, ખાબા ખાડા ખાબોચિયા આખા ભરેલા જ રહે તો ગાડી કઈ રીતે જાય? રસ્તા ખબર નહીં કે ક્યાંય ખાડો છે ક્યાં કશું ખબર જ નહીં. આખા રસ્તા એવો ફૂટેલો હોય તો પછી અમે ક્યાંથી એમ ખબર પડે? બહારના માણસો આવી તો તો પછી ગયા જ ને, ખાડા જ પડે તો વરસાદમાં કોને ખબર છે કે અહીંયા ખાડો છે તો પાણી ભરેલું જ હોય બધું.
કાકા કઈ ગયા હતા તમે?
પાંચસર.
પાનસર. કયું ગામ તમારું?
બેસણા.
બેસણા. તો આ રસ્તો કેવો છે?
રસ્તો બહુ બેકાર છે યાર.
બેકાર છે? તો શું કેવું છે તમારે રસ્તા વિશે?
હવે સરપંચ સરપંચ આવેલો છે બરાબર, સરપંચના રીતે એ લોકો બનાવે તો ઠીક. બહુ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે.
તો આ પંચાયતમાં લાગે આ રસ્તો કે જિલ્લા પંચાયતમાં લાગે છે?
જિલ્લા પંચાયત
તો આ રસ્તો વહેલો બનવો જોઈએ?
વેલો બનવું જોઈએ ને, સારું ને.
કે બહુ ખરાબ રસ્તો છે?
બહુ ખરાબ રસ્તો, આખો રસ્તો પાંચર સુધી ખરાબ છે.
આખો રસ્તો ખરાબ છે? પાનસર સુધી ખરાબ છે? ચાલો કાકા.
એટલે આ જે રસ્તો કોલેજ તરફ જઈ રહ્યો છે એ એ રસ્તાની હાલત આવી આ રીતની છે. જો એટલા મોટા ખાડા પડી ગયેલા છે કે પરિસ્થિતિ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અહીંયા અને રસ્તો એક એકદમ ખરાબ હાલત, બિસ્માર હાલતમાં છે. અને વિદ્યાર્થીઓ જે અહીંથી બાઇક લઈને જાય છે કે કોઈ બી રાહદારી, કોઈ બી અહીંયાથી જે આ કંકાલા ગામ છે, પછી પાનસર ગામ છે, જે લોકોને અહીંયાથી જવા માટેની ખૂબ હાલાકી પડી રહી છે. અને ઘણી વખત એવું પણ બની ગયું, અહીંયા બન્યું છે, કેટલા લોકો વિદ્યાર્થીઓ અહીંયા બાઇક લઈને સ્લીપ ખાઈને પડી પણ ગયા છે. કોઈને વાગેલું છે, કોઈને પગમાં વાગેલું છે, કોઈને હાથમાં માથામાં વાગેલું છે. એટલે આ વહેલી તકે અહીંયાનો આ જે રસ્તો છે એને સમારકામ કાં તો એને રિપેરિંગ કરવામાં આવે અને આ રસ્તાનો જે બી કંઈ બનાવવાની જે એ છે જલ્દીથી જલ્દી ચાલુ થઈને આ રસ્તો બની જાય, તાકે આ વિદ્યાર્થીઓને અને જે રાહદારીઓ છે, જે બાઇક સવારો છે એમને તકલીફ ના પડે. આ એક ભાઈ આવે છે અહીંયા, આપણે એક ભાઈને પૂછીશું કે એ ભાઈ કયા ગામના ભાઈ? પાટવારીના. રસ્તો કેવો છે?
રસ્તો તો આમ તો ખરાબ જ છે. અહીંયા કોલેજ જવા માટે બહુ તકલીફ પડે છે છોકરાઓને આવવા જવાની, એટલે વરસાદમાં બહુ તકલીફ પડે.
તમે અત્યારે ક્યાંથી આવ્યા?
કોલેજમાંથી.
કોલેજમાંથી આવ્યા. કોલેજથી અહીંયા સુધીનો રસ્તો કેવો છે?
આમ તો ખરાબ જ છે, ખાડા ને એવા જ છે એટલે.
બની જવો જોઈએ જલ્દી.
હમ જલ્દી બને તો અમારે સારું આવવા જવા માટે.
કોઈ કોઈ તમને તમને ખ્યાલ ખરો કે કોઈ આ આ ખાડાઓમાં કોઈ પડ્યું હોય ને કોઈને એવું વાગ્યું હોય એવું?
એમ તો હમણાં હાલ સુધી તો એમ તો બનેલું જ છે, પડેલા એવા વાગેલું એવું એમ તો છે.
એવું છે.
હા.
એટલે આ લોકોનું પણ એવું કેવું છે કે અહીંયા લોકો ખાડામાં, મસ્ત મોટા ખાડા છે અને પડી જાય છે અને વાગે છે લોકોને. એટલે આ જલ્દી જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવે અને આ રસ્તો કોલેજ તરફ જઈ રહ્યો છે, જે આર્ટ્સ કોલેજ છે એ દેડીયાપાડા આર્ટ્સ કોલેજ ગવર્મેન્ટ એ એ તરફ જઈ રહ્યો છે આ રસ્તો. અને દેડીયાપાડા આપ જોઈ રહ્યા છો કે અહીંયાથી ડેડિયાપાડાની શરૂઆત થાય છે. આ શરૂઆતના અંદર જ આ રસ્તાની હાલત આવી છે. એટલે વહેલી તકે તંત્રએ જાગીને આ રસ્તાનું સમારકામ કરવું જોઈએ એ અમારા ઓલ ઇન્ડિયા ટાઈમ્સથી અમે જણાવવા માંગીએ છીએ. Iqbal Solanki, all India.